તાપી જિલ્લામાં સગીરાઓ સુરક્ષિત નહીં હોય તેવો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં વ્યારા મખદુમ નગરમાં રહેતા શરીફ મોહમ્મદ કાકર નામના ભંગારિયાએ હિન્દુ સગીરાની છેડતી કરતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો અને વધી રહેલી આવી ઘટનાઓ ચિંતાનો વિષય બની. તાપીમાં સગીર બાળાઓની સુરક્ષા સામે સવાલ ઊભા થાય તેવો એક કિસ્સો વ્યારા ખાતે સામે આવ્યો છે, જ્યાં ભંગારની ફેરી કરતા 41 વર્ષીય મુસ્લિમ યુવકે 10 વર્ષની બાળાની છેડતી કરતા ગભરાયેલી બાળકી એની માતાને સમગ્ર હકીકત કહેતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. મળતી માહિતી મુજબ જેની છેડતી થઈ છે તે સગીરા સાયકલ લઈ ઊભી હતી, ત્યાં શરીફ મોહમ્મદ કાકરે પેન્ટની ચેન ખોલીને સાયકલ પકડી કામુક ટિપ્પણી કરી હતી. શરીફે સગીરાને ભંગાર છે, તું કયા ધોરણમાં ભણે છે, મારી ચેન ખુલ્લી છે તે કંઈ જોયું કે કહેતા સગીરા ગભરાઈ ગઈ હતી અને ત્યારબાદ ગભરાયેલી સગીરાએ સમગ્ર ઘટના માતાને કહેતા માતાએ પોલીસ ફરિયાદ કરી હતી. આ સમગ્ર ઘટનામાં એ પણ નોંધવું રહ્યું કે એક તરફ સરકાર બાળકો અને મહિલાઓની સુરક્ષા માટે અનેક પગલાં ભરી રહી છે, ત્યારે આવી ખરાબ માનસિકતા ધરાવનારા લોકો કે જેમના સમાજમાં બબ્બે અને ત્રણ ત્રણ ઘરવાળીઓ રાખવામાં આવે છે અને એક એક ડઝન છોકરાઓ પેદા કરવામાં આવે છે, છતાં તેઓ આ રીતે હિન્દુ સમાજની બહેન દીકરીઓ પર ખરાબ નજર રાખી એમને પોતાની હવસનો શિકાર બનાવવા પ્રયત્ન કરે છે, એમની છેડતી કરે છે, એ કેટલું યોગ્ય? આ ઘટનાને લઈ સમગ્ર હિન્દુ સમાજમાં પણ આક્રોશની લાગણી જોવા મળી રહી છે અને આવી ઘટનાઓ બનતી અટકાવવા માટે હવે વેકેશનમાં હિન્દુ સમાજની બહેન દીકરીઓને શાસ્ત્રની તાલીમ આપી આવા લુખ્ખા અને લેભાગુ તત્વોથી સ્વરક્ષણ મેળવવાની તાલીમ આપવાના વર્ગો શરૂ કરવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી, તાપી.
ગઈકાલ તારીખ 11/5/2025ના રોજ કલાક 10:30એક વાગ્યાના સુમારે વ્યારા ટાઉનમાં રહેતી એક સગીર વયની દીકરી સાયકલ લઈને જતી હતી, ત્યારે એક શરીફ મોહમ્મદ કાદર, રહેવાસી મખદુમનગર, તાલુકો વ્યારા, જિલ્લો તાપીનાઓએ તેને રોકી તેની સાથે કામુક ટિપ્પણી કરી જાતીય સતામણી કરેલ હોય. સદર બાબતે વ્યારા ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સુરક્ષા સંહિતાની કલમ 75(3) તથા પોક્સો એક્ટની કલમ 12 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી રાવલ નાઓ કરી રહ્યા છે.